સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગરના કલોલમાં બે ઇંચ વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. તો કલોલ હાઈવે પર પાણી ભરાઈ જતા બંને તરફ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. તો કલોલ જીઆઈડીસીની સામે હાઈવે અને સર્વિસ રોડ પર પાણી ભરાઈ જતા ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. એટલે જ કલોલ હાઈવે પર પાણી ભરાતા આ કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોરે સ્થળનું નિરીક્ષણ કરીને ઉચ્ચ અધિકારીઓને પાણીનો નિકાલ કરવાની તાત્કાલિક સૂચના આપી હતી. નગરપાલિકાના અધિકારીઓને પાણીના નિકાલ સાથે ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે પણ સૂચના આપવામાં આવી હતી. તો ગાંધીનગરના કલોલમાં બે ઇંચ વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. તો હાઈવે પર પાણી ભરાતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો.